હાલો બાપા, એક ભાઈને પાકીટ જડેલું છે અને દેવગાણા, ક્યાં ગામવાળું?
રાણપુર.
રાણપુરવાળું દેવગાણા, અને કુલદીપભાઈ કટકિયા એનું નામ છે. પછી એના નંબર બોલી દઉં તમે.
6353441511.
આ એના નંબર છે, એ ભાઈને જે પાકીટ જડ્યું ને એના નંબર છે. પછી શિહોરનું એના પાકીટમાં નામ છે, શિહોરવાળા ભાઈનું, એ નામ શું છે ભાઈ, બોલો.
સિંહોરવાળા ફિરોઝભાઈ પૂંજાણી એનું નામ છે.
હા.
એનું પાકીટ જડેલું છે.
હા, એટલે એને એનું નામ નિશાની એના જે પાકીટમાં નિશાની દઈ અને પાકીટ લઈ આવે. અને આ વિડીયો બધાને બાપા તમે વધારેમાં વધારે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારા વિડીયોને અને લાઈક કરજો બાપા. અને જેનું પાકીટ હોય ને એ નાલી લઈ આવજો. જો એમાં એના નંબર છે ને અમે આગળ ઉપર લખી દેવો અને સરનામું આપશું, બધું કમ્પ્લીટ જ છે આમાં. તમ તારે જેનું પાકીટ હોય એ લઈ આવજો ને એમાં પૈસા છે એમ ભાઈએ મને કીધું છે. ને એનો ફોન આવ્યો, એના ફોનની ના એના પાકીટની અંદર મારા નંબર છે નીકળ્યા. મારું નામ લક્ષ્મણભાઈ ભરવાડ સોહાણ સૌ અને લક્ષ્મણ ભુવાજી. તો એનું બેલમપર તો એને તો જાનું હોય એનું પાકીટ ના લઈ આવજો બાપા, પાકું નિશાની દઈને આપી દે ભાઈ. એ કીધું જ છે કે મારે આપી દેવું, નિશાની દઈને લઈ જાય ગમે એમ. તો એણે નામ તો આપ્યું જ છે કે આ ભાઈનું છે એમ. હા, તો લઈ આવજો, બરાબર ને?